ઈ બા. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો વિડીયોમાં બને રહો આગળ. ગાઈઝ, આજે છે રવિવાર અને છોકરાઓ છે ઘરે. છોકરાઓને છે રજા પાછી. 2 દિવસ રજા હતી, પાછી આજે રવિવારની પણ રજા. શું છે પિન્સુ, તને તબિયત નહીં હારી બેટા? હા, કેમ ઉઠતો નહીં તું? ઠીક નહીં તને? નહીં ઠીક? અને દવા આલુ પડીએ ને થોડી પીઓ. અંશુભાઈ, good morning. Good morning Anshu, ઉઠો બેટા. ઓય, ગુડ મોર્નિંગ. ઉઠો બેટા. હે, રવિવાર હોય એટલે કોઈને ઊભા થવાની ઈચ્છા ના થાય. સ્કૂલ હોય નહીં, ટ્યુશન હોય નહીં. આમ તો ટ્યુશન હોય તો અંશુ મારો વહેલો તૈયાર થઈ જતો રહે, પણ આજે છે રજા એટલે સૂતા છે શાંતિથી. તો ફટાફટ હવે આપણે ચા બનાવી દઈએ. એટલી વાર છોકરા પણ બ્રશ કરી દે અને રેડી થઈ જાય, તો ચા મૂકી દઈએ. અને હલેવડા ખાવાય? પાપડ તળું અંશુ? હા, પાપડ હલેવડા તળું થોડા. તને તને તો ખોસી થઈ ગઈ. શીખર શું ખાધું એ હોળીના દિવસે? પેલા કલરથી થઈ કે શેનાથી થઈ, પણ ખાંસી થઈ ગઈ અમારા પિન્સુભાઈને. તો ગાઈસ, થઈ ગઈ છે ચા અને નાસ્તો આપણે રેડી કરી દીધો છે. સલેવડા અને બે બેસી ગયા છે ચા પીવા. તો તમે પણ આવી જાઓ મોર્નિંગની ચા પીવા માટે અને વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, જો મેં ઘરમાં કપડાં ધોઈ લીધા છે અને બીજું શું, કચરા પોતું બાકી છે, પણ પહેલાં રસોઈનું કામકાજ ચાલુ છે. સીટી પડે છે કુકરમાં, દાળ ભાત કરવા છે. અને આ બાજુ છોકરાઓ એમનું હોમવર્ક કરવા બેસી ગયા છે બંને ભાઈ. પણ અમારા પિન્સુભાઈને ભૂખ લાગી છે. તડકે હું કેમ બેહે બેટા? ઊભો થા, આ બાજુ ના, આ બાજુ. તે પાપડ લઈને ખાવા બેઠા છે. અંશુ એમનું હોમવર્ક કરે છે. બિસ્કિટ ના ખવાય, ખોસી થાય ને. ખોસી થઈ તને એ બધું નહીં ખાવાનું તારે. તો ગાઈઝ, બધાએ જમી લીધું છે અને જમીને પાછા મેં તો થોડા ઘઉં અને ચોખા સાફ કરવાના હતા, એ સાફ કર્યા. અને એટલામાં Lalit આવ્યા. Lalit બહાર ગયા હતા એટલે મેં તો દાળ ભાત કર્યા હતા, કંઈ વધારે જમવાનું બનાવ્યું નહોતું. આયા એટલે કે રોટલી કરી આપ. પછી એમણે એમની માટે ડુંગળીનું શાક કર્યું, તો એ ખાઈને હમણે એક ફ્રેન્ડનો ફોન આવ્યો એટલે વળીને બહાર ગયા છે. અને મારા કામનો હજુ પાર આવ્યો નથી. નાહી ધોઈને રેડી થયા છે, પણ હજુ આ કપડાં વાળવાના બાકી છે. સવારે કપડાં પણ આપણે જાતે જ ધોયા હતા, મશીનનો હાલ ઉપયોગ કરતી નથી, ઘેર રહું છું એટલે એ કર્યું. અને હવે થોડી વારમાં સાંજ પડી જશે તો ફરી ચા પીશું. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, ચા નાસ્તો થઈ ગયો છે અને અહીંયા થાય છે બટાકાનું એસોટિંગ થાય છે, નાના મોટા બટાકા અલગ કરીને વેફર પડાવવાની.
વીડિયો બને છે.
આ વીડિયો જ બને સાહેબ.
એવું.
હા, તો અહીંયા બંને છોકરાઓ મદદ કરાવે છે અને નાના મોટા બટાકા આપણે અલગ અલગ કાઢીશું.
વેફર બનાવવાની છે, બટાકાની સબ્જી બનાવવાની છે બારમાસની.
હા હા, થોડો કેવડો બનાવીશું, થોડી વેફર બનાવીશું, થોડી સાબુદાણા અને બટાકાની ચકરી બનાવીશું.
બધું કોણ બનાવશે?
કોણ બનાવશે? છોકરાઓને તો પરીક્ષા આવે એટલે છોકરાઓને તો કોઈ કરાવે નહીં, આપણે બે કરી દઈશું.
ગભે ગભે બંદૂક મારે જ હશે.
હા બહુ તમને જડે કે નહીં જડતા? કે તમે ચશ્મા આયા બબુ?
બબુને એટલે કીધું બબુ
બબુ છે ખૂણામાં હાથ નાખ્યા પડ્યા એ નહીં લેતો.
તમારા જેવડા હોય ને એવડા બટાકા વેણો તમે.
આ શું ખાલી કરો ફટાફટ.
બરાબર, આટલું પટવા દો હશે હજુ.
સો ગાઈસ, ફાઇનલી બટાકાનું આપણે એસોટિંગ કરી નાખ્યું છે. આ છે મોટા બટાકા, છે નાના બટાકા. પેલામાંથી આપણે વેફર બનાવીશું અને આમાંથી ચકરીને બનાવીશું. તો આ કામ આપણું ખતમ થઈ ગયું છે. તો ગાઈઝ, આજે છે રવિવાર એટલે છોકરાઓને રજા હતી, એટલે કામ પણ બહુ લેટ પત્યું હતું. અને થોડી વાર આપણે આવી ગયા છે બહાર, છોકરાઓ ગયા છે રમવા. આપણે ઘઉં સાફ કર્યા અને બટાકાની લાવીએ બધું સાફ સફાઈ કરીને બટાકા કાઢીને અલગ મૂક્યા. કાલે પછી વેફર પણ બનાવવી પડશે, એટલે આજ રાતે પાડીશું વેફર, ત્યારે કાલ સવારે બધું થશે. પણ એ પહેલાં હું તમને અમારા બાજુમાં જે બધાના ખેતર છે એનો નજારો બતાવું. તો થોડા દિવસો પહેલાં અહીંયા બધી હરિયાળી હતી, બધા રાયડો અને બધું વાવ્યું હતું, પણ હવે એને રાયડો એ વઢાઈ ગયો છે, ઘઉં એ વાઢ્યા છે અને સામે ઘઉં કઢાય છે. જો ઘઉં પણ કઢાય છે, એટલે હોળી ધૂળેટી પછી આપણે આ બધું અહીંયા કામ ચાલુ થાય. એટલે ખેતરવાળાને જો ઘઉં કઢાય છે. આજુબાજુ બધા ખેતરો સાફ થઈ ગયા, જે લીલો ઘાસચારો હોય ગાય માટે એ રાખ્યો છે, બાકી બધા ખેતરો હવે ઘઉં વઢાઈ ગયા અને કાઢી પણ દેશે હવે. તો હવે જઈએ આપણે છોકરાઓ જે રમવા ગયા છે ત્યાં આગળ. તો બન્યા રહો બ્લોગમાં. બેટા 6:30 થઈ ગયા. અંશુભાઈ 6:30 થઈ ગયા, 6:30 થઈ ગયા, 7 વાગવા આવ્યા. ચલો ઊભા થાવ. તો જો એક્ઝામ છે ને અહીંયા ક્રિકેટ રમાય છે, આ બધા આવી ગયા છે એમના ફ્રેન્ડ. ચલો ઘેર બીટુ, તમે તો કપડાં ચેવા કરે થોડી વારમાં જોજો. કોનો દા બાકી હજુ? બબુનો, મનિયાનો?
ઈ બા, હા, તો મને લગાડ્યો લા દડો, અડતો નહીં અડો. વાગ્યો અસલા. આવી તો ગાડી ઉપર તમે મારતા હશો. ગાઈસ, મને એવો લગાડ્યો દડો. સો ગાઈસ, ફરી થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ અને શાક તો પડ્યું છે, પણ આજે ઈચ્છા છે આપણે કઢી ખાવાની. છાશ આવી છે ગામડેથી, તો બનાવીશું ખાટી કઢી, દેશી મસ્ત તીખી તીખી, લીલી ડુંગળી અને મરચાં નાખી કઢી અને ભાખરી. તો ગાઈઝ, આપણી ભાખરી અને કઢી રેડી છે. જો, સરસ મજાની કઢી બનાવી છે આપણે, દેશી કાઠિયાવાડી કઢી, લીલા મરચાં, લીલી ડુંગળી અને આ બાજુ સરસ મજાની ભાખરી બનાવી દીધી છે. તો આવી જાઓ, સાંજે હવે સાંજનું આપણું સાદું ભોજન બનાવ્યું છે મિત્રો, ખાવા માટે આવી જાઓ જલ્દીથી, સરસ મજાની કઢી અને ભાખરી. તો ગાઈસ, થઈ ગઈ છે રાત અને ઘણું બધું કામ આપણે પતાવી દીધું છે. છોકરાઓ પણ હવે સુવાની તૈયારી છે. અંશુભાઈ આ રહ્યા અને પિંચુભાઈ તો અમારા સૂઈ ગયા છે. એ તો એમની ગાડી તો ઊંઝા પહોંચી ગઈ છે, સૂઈ ગયા છે અને અમે પણ હવે સૂઈ જઈશું. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.